નિંદામણની ઔષધીય ઉપયોગિતાની વાતમાં આપણે આજે એ નિંદામણની વાત કરશું જે પશુપાલક માટે ખૂબ જ ઉપયોગી છે, જેનું નામ છે ડોડી. ડોડી તરીકે ઓળખાતું આ નિંદામણ વેલાના રૂપમાં હોય છે, જેનો ઉપયોગ દૂધ વધારવા માટે કરી શકાય છે. આ ઉપરાંત ફક્ત દૂધ જ નહીં પરંતુ ફેટનું પર્સન્ટેજ પણ વધારે છે, એટલે જ આ ડોડી પશુઓને આપવાથી પશુપાલકને ખૂબ જ ફાયદો રહે છે.
હવે આપણે ગળોની વાત કરીએ એવી જ રીતે એક વેલા પ્રકારનું બીજું નિંદામણ જોવા મળે છે, જેને આપણે ડોડી તરીકે ઓળખતા હોઈએ છીએ. આ ડોડીને સંસ્કૃતમાં જીવંતી તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે ડોડીમાં બે પ્રકારની ડોડી હોય છે. એ તમને શેઢાપાળા ઉપર સામાન્ય રીતે જોવા મળતી હોય છે અને આ ડોડીમાં એક નાના પાનવાળી અને એના ફૂલ થોડા વધારે ગુચ્છામાં બેસે છે, એને ફૂલ ડોડી કહેવામાં આવે છે. એની વાત કરું તો ફૂલ ડોડીમાં પાંદડા બહુ નાના હોય છે અને એના ગુચ્છામાં ફૂલ આવે છે અને આ ફૂલની ભાજી કરીને લોકો ખાતા હોય છે અને આ ફૂલની ભાજી ખાવાથી આંખો સંબંધિત જે બીમારીઓ છે એમાં ખૂબ જ રાહત રહેતી હોય છે. બીજી ડોડી જે છે એ એના પાન થોડા પેલી ફૂલ ડોડી કરતાં સ્વભાવે થોડા મોટા હોય છે અને આ ડોડીના પાંદડાનો ઉપયોગ ખાસ કરીને લીલા જ ખાવામાં આવે છે. એને ભાજી તરીકે પાંદડામાં પણ વાપરી શકાય. એ આંખોની બીમારીઓ મટાડવામાં આ પણ ખૂબ જ ઉપયોગી ડોડી છે. બીજું, ડોડી સ્વભાવે ખૂબ જ ઠંડક ધરાવતી વનસ્પતિ હોવાને કારણે ગર્ભપાત જેવી બીમારીમાં એટલે કે રતવામાં પણ ખૂબ જ ઉપયોગી છે. આંખોની ગોળીઓ જે બજારમાં મળતી હોય છે એમાં આયુર્વેદિક ચૂર્ણ તરીકે અથવા તો એની ગોળી બનાવીને લોકો લેતા હોય છે. એમાં ચૂર્ણ અને એની ગોળીઓ વપરાતી હોય છે. એમાં પાનનો પાવડર વપરાય છે ડોડીનો. વધુમાં ડોડી ત્રિદોષનાશક છે, ત્રણેય દોષોનું શમન કરે છે. એના કારણે એને તમે લીલી ચાવીને ખાવાથી પણ કોઈ નુકસાન થતું નથી અને ડોડી સ્વભાવે દૂધ વધારનાર વનસ્પતિ તરીકે ગણવામાં આવે છે. એટલે જ્યારે આપણે બહેનોને બાળકના જન્મ વખતે કે એ સમયે એના પછીના સમયે જ્યારે ડોડીને એમને આપવામાં આવે તો દૂધનો સ્ત્રાવ સારી રીતે થાય છે અને દૂધમાં વધારો જોવા મળે છે. બીજું કે પશુપાલન કરતા ખેડૂતો માટે ડોડી ખૂબ જ ઉપયોગી સાબિત થઈ છે. એને શેઢાપાળા પર ડોડી લોકો વાવે છે અને એને કાપી અને ઢોરોને જો ખવડાવવામાં આવે તો દૂધમાં વધારો થાય છે અને ફેટના પર્સન્ટેજમાં પણ વધારો જોવા મળ્યો છે એવું સાહિત્યો બતાવે છે. એટલે એને ઢોરોમાં ખવડાવવામાં આવે તો આ રીતે આપણને ફાયદો થઈ શકે છે. લેપ્ટોડિન નામની નાની નાની ટેબ્લેટ મળે છે આની ડોડીની, જે આ પશુપાલન કરતા ખેડૂતો દૂધ વધારવા માટે વપરાતા હોય છે. એ લેપ્ટોડિનની ગોળીઓ છે એ આ ડોડી નામના નિંદામણની વનસ્પતિમાંથી જ બનેલી હોય છે.